કેમ છો મારા ભાઈઓ અને બહેનો? તમે મજામાં હશો ને? આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં જ રહેવાનું છે. દોસ્તો, અમે સાંજે ભિલોડાથી આગળ એટલે કે બડા હનુમાનનું મંદિર હતું, એની બાજુમાં કોઈ રાધે હોટલ કરીને હતું, ત્યાં અમે નાઇટ રોકાયા હતા. અને ત્યાંથી અમે લગભગ રાત્રે હા રાત્રે બે વાગે નીકળ્યા હતા અને અત્યારે પહોંચી ગયા છે. આજે થયો છે પાંચમો દિવસ, પાંચમો દિવસ થઈ ગયો છે. અને હવે આજે અમે આવી ગયા છે, લગભગ ક્યાં આવ્યા છે, કયું ગામ આપણું? ઈડર, ઈડર, ઈડરમાં આવી ગયા છે. હવે તમને ઈડરમાં દેખો મોટો ડુંગર છે, તમને ડુંગર બતાવી દઉં. જો અમે ઈડરમાં પહોંચી ગયા છે અને આ અમારો ટેમ્પો છે, ટેમ્પા બાજુ અમે આવી ગયા છે. અને આ બાજુનો ડુંગર તમને દેખાડો. જો આ છે ઈડરનો ડુંગરો ને આ લોકેશન તમને ખબર જ હશે, ઈડરનું લોકેશન છે. જો થોડું થોડું મતલબમાં દેખાય ઓછું છે પાછળથી, કંઈ વાંધો નહીં. તો કંઈ વાંધો નહીં, થોડી વારમાં અમે નીકળીશું ચાલતા ચાલતા ચાલતા, તો કંઈ વાંધો નહીં, આગળ આપણે મળે. તો ચાલો
હે ગજાનંદ દેવા રે, માથે મુંગટ મૂસક સવારી રે. હે ગજાનંદ દેવા રે, માથે મુંગટ મૂસક સવારી રે. હે ગજાનંદ દેવા રે, હે ગજાનંદ દેવા રે, આવો બાપા આવો ગણપતિ રે. હે ગજાનંદ દેવા રે, આવો બાપા આવો ગણપતિ રે. હે ગજાનંદ દેવા રે.
દોસ્તો, અત્યારે અમે આવી ગયા છે ઈડરથી ચાલતા ચાલતા વડાલીમાં બેઠા છે લીમડા નીચે. તમે જુઓ લીમડા નીચે બેઠા છે અને અત્યારે અમે ચણા ખાધા છે, બાફેલા અને મતલબમાં વઘારેલા ચણા ખાધા અને હવે બેઠા છે. ખેડ બ્રહ્મા લગભગ કેટલી વાર છે, બાર કિલોમીટર બાકી છે ખેડ બ્રહ્મા. તો અમારું જે રથ રથ છે એ પાછળ છે, તો અમે રથને લેવા માટે ઊભા છે બધા. હવે રથ આવી જાય એટલે અમે સાથે સાથે બધા એક સાથે જવાના છે ખેડ બ્રહ્મા એટલે કે નાની અંબાજી. હવે નાની અંબાજી વધારે દૂર નથી, બાર કિલોમીટર દૂર છે. તો હવે અમે સાથે સાથે ચાલશું અને બધા ભેગા થઈને અમે આરામથી જશું અને લગભગ પરમ દિવસ પહોંચી જશું અમે મોટી અંબાજી ગબ્બર પહોંચી જશું પરમ દિવસ.
તો જુઓ, અત્યારે ઠંડુ વાતાવરણ છે અને પદયાત્રાઓ ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને અમે બેઠા છે. જો આ બધા ઊંઘી રહ્યા છે. જો બધા કેવા ઊંઘી રહ્યા છે, અમે બેઠા છે યાર, થાકી ગયા છે ચાલી ચાલીને. હું પણ બેઠો છું, તો કઈ વાંધો નહીં. ચાલો ખેડ બ્રહ્મા જઈને મળીએ.
કયા કયા હિસાબ
તો વ્લોગ વિડીયોમાં બન્યા રહેજો અને કમેન્ટ કરતા રહેજો.
યલો પણ એટલે કયા ગામમાં?
જય અંબે, જય અંબે. અને ચલો કંઈ વાંધો નહીં, ચાલો આગળ આપણે મળીએ અને તમારી સાથે વાતો કરતા રહેશું.
હમણાં મેં અત્યારે આગળ કર્યું. હા, એ ઘીના લાડુ ચોરિયા, ઘીના લાડુ ચોરિયા, ફૂલડાની માળા પહેરાવું રે હે ગજાનંદ દેવા રે, ફૂલડાની માળા પહેરાવું રે હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે, ગણપતિને જય જય બોલાવું રે હે ગજાનંદ દેવા રે, ગણપતિને જય જય બોલાવું રે હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે, ગોળ ઘીના લાડુ બનાવું રે હે ગજાનંદ દેવા રે, ગોળ ઘીના લાડુ બનાવું રે હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે, લાડુ હું તો ગણપતિ ન ધરાવું રે હે ગજાનંદ દેવા રે, લાડુ હું તો ગણપતિ ન ધરાવું રે હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે, આયો બાપો આયો મારા આંગણે હે ગજાનંદ દેવા રે, આયો બાપો આયો મારા આંગણે હે ગજાનંદ દેવા રે. Remix by, remix by, remix by, remix by Sanjay Bariya, Kaniyada. એક દો તીન ચાર ગણપતિ નો જય જયકાર, એક દો તીન ચાર ગણપતિ નો જય જયકાર, જય જયકાર. સાથે સુંદર લાગે રૂપાળા રે હે ગજાનંદ દેવા રે, સાથે સુંદર લાગે રૂપાળા રે હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે, ગણપતિ તો પાર્વતી ના બાળ રે હે ગજાનંદ દેવા રે, ગણપતિ તો પાર્વતીના બાળ રે, હે ગજાનંદ દેવા રે, હે ગજાનંદ દેવા રે. કંકુ કેરા
દોસ્તો, અમે વડાલીથી આવી ગયા છે. અત્યારે ખેડ બ્રહ્મા નદી પર આવી ગયા છે. અત્યારે હવે થોડી વારમાં નાવા ધોવાના છે અને નાહીને પછી અમે જઈશું ખેડ બ્રહ્માના મંદિરે, ત્યાં જઈને દર્શન કરીશું. અને જુઓ, આ બધા લગભગ વડાલીથી ચાલી ચાલીને થાકી ગયા છે. નો પ્રોબ્લેમ, કંઈ વાંધો નહીં, પણ હવે છોકરાઓ છે એટલે જોર કરીને ચાલી લે છે. અને જો એમના તળિયા પણ ઘસાઈ ગયા છે. અને હા દોસ્તો, આ છે અમારો ટેમ્પો. અને અંકિતભાઈ, માધવભાઈ કઈ ગયા? માધવભાઈ આર્યા અમારા માધવભાઈ, કેમ કે સો રૂપિયાની મને પકોડી ખવડાવી હતી. બહુ બહુ મસ્ત કામ કરી રહ્યા, સેવાનું ફૂલ કામ કરે છે. અને હવે જો સામે અમે નાહવા માટે જવાના છે અને નાહી ધોઈને જશું ખેડ બ્રહ્મા દર્શન કરવા માટે. અને હા, સાંજે ખાઈને પછી લગભગ સાંજે નાઇટમાં ચાલવાના છે લગભગ અંબાજી જવા માટે, બરાબર.
ચોકલીએ વધાવું રે, હે ગજાનંદ દેવા રે. કંકુ કેરા ચોકલીએ વધાવું રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે. કુમ કુમ પગલા પાડો રે, હે ગજાનંદ દેવા રે. કુમ કુમ પગલા પાડો રે, હે ગજાનંદ દેવા રે. હે ગજાનંદ દેવા રે. આવો બાપા આવો ગણપતિ રે, હે ગજાનંદ દેવા રે. આવો બાપા આવો ગણપતિ રે, હે ગજાનંદ દેવા રે. ઘીના લાડુ ચોરિયા, ઘીના લાડુ ચોરિયા. મોરિયા બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા. હે માથે મુંગટ વાળા ગણપતિ બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા. હે હાથમાં લાડુ લાગે રૂપાળા ગણપતિ મોરિયા, મોરિયા બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા. હે મોરિયા બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા.
હે મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા, મોરિયા બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા.
દોસ્તો, અમે નાહી ધોઈને તૈયાર થઈને નાની અંબાજી આવી ગયા છે ખેડ બ્રહ્મા. અને હવે અમારી જે અમારા ભાઈઓ અને અમે ચાલી રહ્યા છે ધીરે ધીરે, અને ત્યાં જઈને અમે લગભગ દર્શન કરી લેશું માતાના, અંબે માના, ખેડ બ્રહ્માના. તો ચાલો, બોલો અંબે માત કી, બોલો અંબે માત કી. દોસ્તો, અમે અંબે માના દર્શન કરી લીધા છે અને અંબે માના દર્શન કરીને હું બહાર નીકળતો હતો અને મારા મિત્ર મળી ગયા છે. મારા વિડીયો જોવે છે, રોજે જોવે છે, મને ઓળખી ગયા અને મને બોલાયો છે કે ભાઈ, તમારા વિડીયો હું જોઉં છું, તો મને બહુ આનંદ થયો. અને ભાઈ સાથે જરા વાત કરીએ. શું નામ છે ભાઈ તમારું? નીતિન ઠાકોર નામ છે. અને ખેડ બ્રહ્મા આ બજારમાં અંદર મંદિરમાં જતા પહેલો દરવાજો ને, શું નામ છે આ દરવાજાનું? આ લોકેશન બસ સ્ટેશન ની બાજુમાં દુકાન છે, ત્યાં લગભગ હા, કટલરી દુકાન છે તો હા, પ્રસાદ પણ મળે છે. તો તમે આવો તો જરૂર ભાઈને મળો. અને દોસ્તો, આજે અમે ખેડ બ્રહ્મામાં રોકાયા છે, ત્યાં અમે નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે અને અંબેમાના દર્શન પણ કરી લીધા છે. અને દોસ્તો, જમવાનું બી જમી લીધું છે, મસ્ત જમી લીધું છે. અને હવે લગભગ મને લાગે છે કે નાઇટમાં રાત્રે ચાલવાનું થશે ગબ્બર અંબેમાના મંદિરે દોસ્તો. તો કંઈ વાંધો નહીં, ચાલો. અને હવે ચાર્જિંગ બી ઓછું થઈ ગયું છે, ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. જુઓ દોસ્તો, હવે હું ચાર્જિંગ મૂકવા જવા કરું છું મોબાઈલ. તો દોસ્તો, કોઈ વાંધો નહીં, આજે પાંચમો દિવસ પૂરો થયો છે અને કાલે છઠ્ઠા છઠ્ઠા દિવસે નવા વ્લોગ વિડીયોમાં મળીએ. તો ચાલો, thank you, love you, bye દોસ્તો, જય અંબેમાં.